સુરત શહેરના વેસુ વિસ્તારમાં આવેલા મહાવિદેહ ધામ ખાતે શ્રી આદિનાથ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત આદિનાથ હેલ્થ કેર દ્વારા ચોવીસમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી આદિનાથ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા પચીસ વર્ષથી જન આરોગ્ય અને સમાજ સેવાના કાર્યોમાં સક્રિય રહીને કાર્ય કરી રહી છે. શ્રી આદિનાથ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ રક્તદાન શિબિરનું દીપ પ્રાગટ્ય રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવ્યું હતું. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે રક્તદાન એટલે મહાદાન અને આ રક્તદાનના ભગીરથ કાર્યમાં સૌ કોઈએ જોડાવવું જોઈએ. આ માનવતાનું ભગીરથ કાર્ય છે. કરુણા અને પવિત્ર ભાવનાથી સમાજમાં થઈ રહેલ આવા સેવાકીય કામો માનવીય અભિગમને દ્રઢ બનાવે છે. ટ્રસ્ટ દ્વારા કરવામાં આવતી વિવિધ પ્રવૃત્તિઓ વિશે જાણકારી મેળવી હતી અને આ સેવાના કાર્યોને આગળ વધારવામાં તેમને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું અને રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. આયોજકોને અભિનંદન પાઠવ્યા. આ કાર્યમાં સુરત રક્તદાન કેન્દ્ર અને મહાવીર રક્તદાન કેન્દ્રની ટીમ દ્વારા રક્તદાનની પ્રક્રિયાનું સંચાલન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો એકાવન બોટલ રક્ત ભેગું કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટ દ્વારા આજના દિવસે વિનામૂલ્યે મેડિકલ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના તમામ વર્ગના લોકો દ્વારા લાભ લેવામાં આવ્યો હતો. ટ્રસ્ટ દ્વારા ચાલતી અત્યાધુનિક પેથોલોજી લેબમાં વિવિધ બ્લડ રિપોર્ટમાં અત્યંત રાહત દરે ટેસ્ટની સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે.
જી.
પ્રણામ, મારું નામ છે રિકિલ શાહ. હું આદિનાથ યુવા ચેરિટેબલ ટ્રસ્ટમાં સ્વયંસેવક તરીકે સેવા આપું છું. આદિનાથ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા પચીસ વર્ષથી સુરતમાં વિવિધ શૈક્ષણિક તેમજ આરોગ્ય ક્ષેત્રની સેવાઓ રાહત દરે સમાજના દરેક વર્ગને પૂરી પાડે છે. હાલના તબક્કે અમારા બે કેન્દ્ર સુરતમાં કાર્યરત છે કે જ્યાં અમે હેલ્થકેર, ફિઝિયોથેરાપી તેમજ રક્ત બ્લડ ટેસ્ટિંગની સુવિધા અમે પૂરી પાડીએ છીએ. તે ઉપરાંત અન્ય ત્રણ કેન્દ્રો પર બ્લડ કલેક્શનની સુવિધા અમે પૂરી પાડીએ છીએ. આજના દિવસે અમારો ચોવીસમો રક્તદાન કેમ્પનું અમે આયોજન કર્યું છે કે જેમાં રક્તદાન તેમજ ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પની અમે અહીંયા સેવા પૂરી પાડીએ છીએ. આજે શહેરના નામાંકિત ડૉક્ટરો, વિશેષ વિશિષ્ટ ડૉક્ટરો અમે અહીંયા ફ્રીમાં ચેકઅપની સેવા અમને આપી રહ્યા છે. તે ઉપરાંત સમાજના દરેક સભ્યો અહીંયા રક્તદાનનો લાભ આપવા માટે અમારી જોડે ઉપસ્થિત રહ્યા છે. આભાર.
આજે કઈ જગ્યાએ રક્તદાન શિબિર છે અને એનું ઉદ્ઘાટન કોણે કર્યું એની વિશેષ માહિતી આપો.
આ રક્તદાનનું આયોજન વેસુ ખાતે આવેલા મહાવિદેહ ધામમાં અમે કરેલું છે. ત્યાં આપણા સુરત ગુજરાતના માનનીય હોમ મિનિસ્ટર શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા આ રક્તદાન કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તેમજ તેમના પ્રેરક વચનોથી અમે આરોગ્ય ક્ષેત્રમાં આગળ વધી રહ્યા છીએ.